કેવી અસર પડશે? સર્વપ્રથમ પ્રથમ રાશિ એટલે કે મેષ, વૃષભ અને મિથુન વિશે તેના ફળ અને ઉપાય જણાવો.
હા, આપણે આજના વિશેષ કાર્યક્રમમાં જણાવવા જઈ રહ્યા છીએ આપણે કે દરેક રાશિ પર ગુરુનું વૃષભ રાશિમાં જે પરિભ્રમણ છે તેનું શું અસર થશે અને શું ફળ થશે. પણ સૌથી પહેલા આપણે જાણીએ કે ગુરુ ગ્રહ જે છે તેનું આ પરિભ્રમણ શું છે અને શું અસરો છે. ગુરુ ગ્રહ એ વૃષભ રાશિમાં પ્રવેશ કરી રહ્યા છે અને વૃષભ રાશિ એ શુક્રની રાશિ છે. ગુરુ અને શુક્ર આ બંને ગ્રહો એ ગુરુ ગ્રહો જ છે. ગુરુ મહારાજ વૃષભ રાશિમાં આજથી પહેલી મે થી પ્રવેશ કરી રહ્યા છે. શુક્ર એ દાનવ ગુરુ છે અને ગુરુ એ તો દેવગુરુ છે. એટલે બંને ગુરુઓ ભેગા થશે એટલે ઘણી બધી વસ્તુઓમાં ફેરફાર થવાના છે. પહેલી મે થી શરૂ થઈને ચૌદ મે બે હજાર પચીસ સુધી ગુરુ મહારાજ આ વૃષભ રાશિમાં રહેવાના છે. તે દરમિયાન સાત મે થી છ જૂન સુધીમાં અસ્તના થશે. નવ ઓક્ટોબરથી ચાર ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી વક્રી પણ થશે. મુખ્ય નક્ષત્રોની વાત કરીએ તો કૃતિકા, રોહિણી અને મૃગશીર્ષ આ ત્રણ નક્ષત્રોમાં તેનું પરિભ્રમણ થશે. ચાલો હવે શરૂ કરીએ આપણે ગુરુ મહારાજનું દરેક રાશિમાં પરિભ્રમણના ફળ, અસરો અને તેના ઉપાયો પણ ખાસ જણાવીશું. દરેક દર્શક મિત્રને વિનંતી કે આ ઉપાયો આપ નોંધી લેજો. સૌથી પહેલી રાશિ મેષ રાશિની વાત કરીએ. મેષ રાશિના જાતકોના નામાક્ષરો છે અ, લ અને ઈ. ભાઈ, ગુરુ તમારા બીજા ભાવમાં આવી રહ્યા છે એટલે આ ગુરુનું ગોચર ખાસ કરીને આર્થિક બાબતે ખૂબ લાભદાયી છે. નાણાકીય સ્થિતિ સુધરવા જઈ રહી છે, ધનલાભની પરિસ્થિતિ બની રહી છે, એટલે આર્થિક બાબતે અટકેલા કામો સુધરી શકે તેમ છે. પણ હા, બીજું સ્થાન એ વાણીનું પણ સ્થાન છે, એટલે અગત્યની વાત એ છે કે વાણી ઉપર નિયંત્રણ રાખવું પડશે. ખાસ એ ધ્યાન રાખજો, કોઈ એવા વાયદા ન કરતા, કમિટમેન્ટ કે જે તમે પૂરા ન કરી શકો, નહીં તો પછી તમને એ પ્રતિકૂળતા આપી શકે. બીજું એ વાતનું ધ્યાન રાખજો કે રોકાણ કરવાનું હોય કોઈ વેપારમાં કે પછી અન્ય ક્ષેત્રમાં તો વિચારીને કરજો, ઉતાવળે લાલચમાં ન આવતા. સારી વાત એ છે કે પરિણિત જીવન આપનું સુખથી પસાર થવા જઈ રહ્યું છે. તમારા જીવનસાથી સાથે તમે વધારે સમય પણ પસાર કરી શકશો. આ દરમિયાન કૌટુંબિક જીવનમાં થોડુંક ધ્યાન રાખવું પડે, વધઘટ થવાની સંભાવના છે. ચલો વાત કરીએ હવે આપના ઉપાયની. ભાઈ, મેષ રાશિના જાતકો માટેનો જે ઉપાય છે તેની વાત કરીશું તો ગાયને બાંધેલા લોટમાં ગોળ ભરી અને હળદરનું તિલક કરી ખવડાવો. એટલે બાંધેલો લોટ કરી એમાં અંદર ગોળ ભરવાનું, ઉપર હળદરનું તિલક કરવાનું અને ગાયને ખવડાવવું નિયમિત દર ગુરુવારે. અને હા, ખાસ ઘરના વડીલોનું સન્માન કરવું ઉત્તમ રહેશે.
હવે વાત કરીએ વૃષભ રાશિની. વૃષભ રાશિ જેના નામાક્ષરો છે બ અને ઓ. આ ગુરુ મહારાજ તમારા પોતાની રાશિમાં જ આવી રહ્યા છે. વૃષભ રાશિમાં પહેલા ભાવમાં ગુરુ મહારાજ આવી રહ્યા છે, એટલે આ સમય તમારા માટે ફાયદાકારક છે. એમ કહેવાય એક નવી શરૂઆત, જીવનનો નવો તબક્કો શરૂ થશે. આ દરમિયાન તમારો રસ ધાર્મિક, આધ્યાત્મિક અને શિક્ષણની બાજુમાં વિશેષ રૂપે રહેશે. કંઈક નવું ભણવું હોય, અભ્યાસ કરવો હોય તો તમે ખૂબ સારી સફળતા પ્રાપ્ત કરી શકશો તેવું આ પરિવર્તન છે. હા, બીજું એ વાતનું ધ્યાન રાખવાનું એ પણ છે કે ઉતાવળ જીવનમાં ન કરતા, શાંતિથી સ્વસ્થતાથી નિર્ણય લેશો, ખૂબ સારું છે. હા, શારીરિક માનસિક સ્વસ્થતા પણ આ ગુરુ આપી રહ્યા છે. અને ખાસ અપરિણિત વ્યક્તિઓ માટે લગ્ન થવાની શક્યતા છે, પ્રેમ વિવાહની પણ શક્યતા છે, ઉત્તમ પાત્રની પ્રાપ્તિ પણ થઈ શકે તેમ છે. નોકરી અને વ્યવસાય કરતા લોકો જો નવી તકની શોધમાં હશે તો નવી તકો તમારા બારણા ખખડાવી શકે તેમ છે. આ ઓફર સ્વીકારી લેજો. આ સમય ઓવરઓલ તમને આર્થિક બાબતે મજબૂતાઈ આપવા જઈ રહ્યો છે. વૃષભ રાશિના વ્યક્તિઓ માટે ઉપાય, પોખરાજ રત્ન, જે ગુરુનો રત્ન આવે છે તે, અથવા હળદરનો ગાંઠિયો ધારણ કરવો જોઈએ અને દત્ત બાવનીનો નિયમિત પાઠ કરવો ઉત્તમ રહેશે. હવે મિથુન રાશિની વાત કરીએ. મિથુન રાશિના જાતકો જેના નામાક્ષર હોય છે ક, છ અને ઘ. ભાઈ, ગુરુ મહારાજનું પરિભ્રમણ થોડુંક સાવધાનીનો નિર્દેશ કરી રહ્યું છે. ગુરુ મહારાજ તમારા બારમા ભાવમાં આવી રહ્યા છે. ચિંતાની જરૂર નથી, કારણ કે ગુરુ મહારાજ બહુ અશુભ ફળ નથી આપતા, પણ સાવચેતીની ટકોર કરવી જરૂરી છે. હા, વિદેશની બાબતમાં અનુકૂળતા વધી રહી છે, એટલે વિદેશ જવાનું પ્લાનિંગ હોય, વિદેશ સાથે કોઈ સંકળાવાનું હોય, વેપાર હોય, કોઈ કાર્ય હોય તો એ ઉત્તમ રહેવા જઈ રહ્યા છે. ધાર્મિક કાર્યોમાં પ્રગતિ થશે. કોઈ ધર્મસ્થળ પર જઈ શકાય, યાત્રાએ જવાય, દેવદર્શને જવાય, કોઈ સારો સત્સંગ થશે અને હા, ધર્મસ્થાન પર તમે કોઈ દાન ધર્મ પણ કરી શકશો. તમારા જીવનમાં કોઈ નવા સાથીની અપેક્ષા હોય તો તે પૂરી થવાની, તમારા જીવનમાં નવા સાથી આવવાની શક્યતા દેખાઈ રહી છે. જ્ઞાન અને શિક્ષણના ક્ષેત્રમાં જો કાર્યરત હશો આપ તો તે સફળતા પ્રાપ્ત થશે. સમાજમાં માન અને આદર પણ વધવાનો છે. હા, ખૂબ સાવચેતી રાખવાની છે કે ગુરુના આ વૃષભ રાશિમાં સંક્રમણ દરમિયાન વેપાર ક્ષેત્રમાં રોકાણ કરવાનું ટાળજો, નહીં તો પછી ક્યાંક ભવિષ્યમાં પ્રતિકૂળતા થઈ શકે. પૈસાની લેણદેણની બાબતમાં આ વર્ષે ખૂબ સાવચેતી રાખવાની છે. હવે મિથુન રાશિના વ્યક્તિઓ માટે ઉપાયની વાત કરીએ. ગુરુ મહારાજની કૃપા પ્રાપ્ત કરવા માટે પીપળાના વૃક્ષનું મૂળ તમે ધારણ કરો. ગુરુવારના દિવસે આ મૂળને પીળા રંગના વસ્ત્રમાં અથવા દોરીમાં સીવીને તમારા બાવડામાં અથવા તો ગળામાં પહેરી શકો છો. જી
તો હર્ષિતભાઈ, આગળ કર્ક સિંહ અને કન્યા રાશિ વિશે વાત કરીશું, તેના પર કેવી અસર થશે, તેના ફળ અને તેના ઉપાય જણાવો.
હા, હવે આપણે વાત કરવા જઈ રહીશું આગળની રાશિઓ. કર્ક રાશિની વાત કરીશું. કર્ક રાશિના જાતકોના નામાક્ષર હોય છે ડ અને હ. ગુરુ મહારાજ તમારા અગિયારમા સ્થાનમાં આવી રહ્યા છે, જે તમારું લાભ સ્થાન છે. એટલે આ દરમિયાન, આ વર્ષ દરમિયાન ઘણા આર્થિક લાભની શક્યતાઓ છે અને આ લાભ તમને લાંબો સમય સુધી રહેવાના છે. નવા મિત્રો સાથે સમય પસાર કરવાની પણ સારી તક મળે તેવું પણ છે. જમીન મિલકતથી સંકળાયેલી બાબતો, પ્રોપર્ટીને રિલેટેડ હોય એ દરમિયાન આ વર્ષ દરમિયાન જો કોઈ રોકાણ કરવા માંગતા હો, નવી પ્રોપર્ટી ખરીદવા માંગતા હો, તો તમે એ રોકાણ કરી શકો છો. લાંબા ગાળા માટે ફાયદાકારક રહેશે. હા, સાચવવાનું છે ડ્રાઇવિંગ કરતી વખતે, વાહન ચલાવતી વખતે થોડી સાવધાની રાખજો. મશીનરી, યંત્રોના ઉપયોગમાં ધ્યાન રાખજો, અકસ્માત થઈ શકે એવું છે, એટલે આ ધ્યાન રાખજો. બીજું કે આ દરમિયાન કાર્યક્ષેત્ર પર ફોકસ રાખજો, આડાઅવળા ન થતા. કોઈ પણ પ્રકારનું પરિવર્તન એ આ વર્ષ દરમિયાન હાનિકારક રહી શકે તેમ છે, એ વાતનું ધ્યાન રાખજો. ઉપાયની વાત કરીએ તો કર્ક રાશિના વ્યક્તિઓએ ગુરુવારે પીપળાના વૃક્ષને સ્પર્શ કર્યા વગર, અડ્યા વગર જળ ચડાવવું જોઈએ. પીળા ભાત બનાવી અને માતા સરસ્વતીને તેનો પ્રસાદ ધરાવવો જોઈએ, તે ઉત્તમ રહેશે. હવે વાત કરીએ સિંહ રાશિની. સિંહ રાશિના જાતકોના નામાક્ષર હોય છે મ અને ટ. ગુરુ મહારાજ વૃષભ રાશિમાં પ્રવેશ કરશે એટલે તમારા દસમા ભાવમાં પ્રવેશ કરવા જઈ રહ્યા છે. આ દરમિયાન કાર્યક્ષેત્રમાં સફળતા મળશે, કારકિર્દીમાં પ્રગતિની તકો આવી શકે તેમ છે. તમે તમારા કેરિયરમાં પોતાની ઓળખ બનાવવામાં સફળ થશો. ક્યાંક પ્રગતિ કરવી હોય, વિસ્તરણ કરવું હોય તો તે ઉત્તમ રહેશે. તમારો પોતાનો વેપાર, વ્યવસાય, ધંધો, રોજગાર હશે અને જો નવા વેપારમાં કંઈક નિવેશ કરવા જઈ રહ્યા હો, વિચારી રહ્યા હોય, તો આ સમય ઉત્તમ લાભદાયક છે. વિસ્તરણ માટે અને વૃદ્ધિ માટે તમારા કાર્યમાં ઉત્તમ છે. ગુરુના આ ગોચર દરમિયાન વિશેષ રૂપથી નાણાકીય સ્થિતિ સુધરવાની છે અને ધન લાભની તકો પણ મળવા જઈ રહી છે. હા, થોડુંક ધ્યાન રાખવું પડે એવું છે તમારા પરિણિત જીવનમાં. પરિણિત જીવનમાં પ્રેમ અને સદભાવ બનાવી રાખવા માટે કોઈ ત્રીજાને વચ્ચે ન આવવા દેતા. અને એક વાત કે આ સમયગાળા દરમિયાન તાણની સ્થિતિ ઉત્પન્ન થાય, થઈ શકે તેમ પણ છે, તો ધીરજ અને શાંતિથી કામ લેતા, ઉતાવળે તેનો ઉકેલ લાવવા પ્રયત્ન ન કરતા. સિંહ રાશિના વ્યક્તિઓ માટે ઉપાયની વાત કરીએ તો તમારે ગુરુવારથી શરૂ કરી દરરોજ ગુરુના ગ્રહના બીજ મંત્ર ઓમ ગ્રામ ગ્રીમ ગ્રૌમ સહ ગુરુવે નમઃનો જપ કરવો જોઈએ. પીળા અને ક્રીમ રંગના વસ્ત્રો વધારે પહેરવા જોઈએ.
હવે કન્યા રાશિની વાત કરીશું. કન્યા રાશિના જાતકોના નામાક્ષર હોય છે પઠ અને અણ. વૃષભ રાશિમાં પ્રવેશી રહેલા ગુરુ તમારા નવમા ભાવમાં આવી રહ્યા છે. નવમો ભાવ એટલે ભાગ્યનો ભાવ છે, ધર્મનો ભાવ છે, નાની મોટી યાત્રાનો ભાવ છે. સવિશેષ તમારા આરોગ્યમાં સુધારો જોવા મળી શકે એવું છે અને માનસિક રૂપે પણ તમે તંદુરસ્તીનો અનુભવ કરશો. નાની મોટી બીમારી હશે તો ઉકેલ તરફ આગળ વધશો. કોઈ નવી વસ્તુની શરૂઆત કરવા જઈ રહ્યા છો, કોઈ પણ કાર્ય પ્રણાલી હોય, વેપાર હોય, તો એ શરૂઆત કરવાનું વિચારી રહ્યા હો તો આ સમય તમારા માટે લાભદાયી રહેવા જઈ રહ્યો છે. જમીન મિલકતની બાબતોમાં ગુરુના આ પરિભ્રમણના અંત ભાગમાં લાભ મળવાની શક્યતા છે. એટલે સમજો કે બે હજાર પચીસમાં જાન્યુઆરી ફેબ્રુઆરી બાદ આ શક્યતાઓ વધારે પ્રબળ બનશે. આ દરમિયાન તમારે ઘર ખરીદવું હશે તો એ સ્વપ્ન પણ પૂરું થવા જઈ રહ્યું છે. વૈવાહિક જીવન સારું પ્રસાર થાય તેમ પણ છે અને અપરિણિત વ્યક્તિઓના જીવનમાં નવા પ્રેમનો પ્રવેશ પણ શક્ય છે. બીજું ખાસ કે આ સમયગાળા દરમિયાન આપને આધ્યાત્મિકતા પ્રત્યે રસ વધશે. ફિલોસોફી, તત્વજ્ઞાન અને કોઈ ધાર્મિક સ્થળની યાત્રા પણ થઈ શકે અને ચોક્કસ આપણે તમારે કોઈ યાત્રા કરવી જોઈએ. અને આ ગોચરના અંતે તમારી નાણાકીય બાબતમાં પણ વધારો થવા જઈ રહ્યો છે. ઉપાયની વાત કરીએ, આપના માટે ઉપાય છે કન્યા રાશિના વ્યક્તિઓ માટે દરરોજ પોતાના મસ્તક ઉપર કેસરનું તિલક કરો અને કેળાનું વૃક્ષ, કેળ જે છે એના વૃક્ષની જ્યારે પણ સમય મળે ત્યારે પૂજા કરો, સવિશેષ ગુરુવારે કરો. જી
બ્રેક બાદ સ્વાગત છે. હર્ષિતભાઈ આપણી સાથે જોડાયેલા છે. તો હર્ષિતભાઈ, આગળ વાત કરું છું તુલા, વૃશ્ચિક અને ધન રાશિ વિશે, તેના ફળ અને ઉપાય વિશે જણાવો.
હા, આગળ વધીએ હવે અને હવે આપણે આગળની રાશિની વાત કરીશું. ભાઈ તુલા રાશિ. તુલા રાશિના જાતકોના નામાક્ષર હોય છે ર અને ત. ગુરુ મહારાજ તમારા આઠમા ભાવમાં આવી રહ્યા છે. આઠમો ભાવ આમ તો પ્રશ્નો ઊભા કરે, પણ ગુરુ મહારાજનું સંક્રમણ આ દરમિયાન તમારા બધા અટકેલા કાર્યો પૂરા કરશે, સફળતાપૂર્વક કાર્ય થશે. વિદેશ જવા બાબતે કે દૂર જવા બાબતે હશે તો વિદેશ યાત્રાનું સુખ પ્રાપ્ત થઈ શકે એવું છે. પણ તુલા રાશિના વ્યક્તિઓએ તબિયતનું ધ્યાન રાખવું પડે તેમ છે. પેટથી સંકળાયેલી કોઈ સમસ્યા આવી શકે, છાતી પેટની પીડા પણ થઈ શકે. ખાસ ડાયાબિટીસ કે લીવરની તકલીફવાળાએ સંભાળવાનું છે. ધાર્મિક કાર્યો પ્રતિ રસ વધશે અને કોઈ તીર્થયાત્રા પર પણ જવાનું થઈ શકે.
ખાસ આ સમયે વેપારના ક્ષેત્રમાં ઘણા બધા લાભ પ્રદાન કરવા વાળો આ સમય સાબિત થઈ શકે એવું છે. હા, પણ ધ્યાન રાખજો કે નાણાંથી સંકળાયેલું કોઈ પણ જોખમી રોકાણ ન કરતા અને કુટુંબમાં, સમાજમાં પણ સાચવવાનું છે. કોઈ પ્રકારે મતભેદની સ્થિતિ પણ ઊભી થઈ શકે તેમ છે. હવે વાત કરીશું આપણે તમારા ઉપાયની. ગુરુવારના દિવસે વિદ્યાર્થીઓએ પુસ્તકોનું દાન કરવું જોઈએ અને પીપળાના વૃક્ષને જળ ચડાવવું જોઈએ. હવે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના નામાક્ષર હોય છે ન અને ય. ગુરુ તમારા સાતમા ભાવમાં આવી રહ્યા છે એટલે આરોગ્યમાં સુધારો રહેવાનો છે. બીજું કે આ ગુરુના ગોચર દરમિયાન તમારા કોઈ લાંબા સમયથી અટકેલા કાર્ય પૂરા થશે, કોઈ નવું પ્લાનિંગ થઈ શકશે. વેપાર સાથે સંકળાયેલા લોકો માટે આ સમય ઘણો લાભદાયક થઈ શકે તેમ છે. નાણાકીય પરિસ્થિતિમાં પણ સુધારો થવાનો છે અને સારી વાત એ છે, કાર્યક્ષેત્રમાં પ્રમોશનની અપેક્ષા હશે, બઢતી બદલીની તો પણ થઈ શકે. પણ હા, આ રાશિના વિદ્યાર્થીઓ આ દરમિયાન વિશેષ રૂપે સાવચેતી રાખે. વિદેશ યાત્રાનો પણ લાભ મળવા જઈ રહ્યો છે, પણ સાવચેતી રાખજો, કેમ કે કોઈ અકસ્માત થવાની સંભાવના છે. વૃશ્ચિક રાશિના ઉપાયની વાત કરીએ તો તમારે વિષ્ણુ સહસ્ત્ર નામ સ્તોત્રનો નિયમિત રૂપથી પાઠ કરવો જોઈએ અને ગુરુવારે ઉપવાસ કરવો જોઈએ. હવે વાત કરીશું આપણે ધનુ રાશિની. ધનુ રાશિના જાતકો માટે ગુરુ મહારાજનું પરિભ્રમણ છઠ્ઠા ભાવમાં રહેવા જઈ રહ્યું છે. આ ગોચર તમારા માટે શુભ છે, કેમ કે તમને કોઈ લાંબી માંદગીમાંથી રાહત મળે, છુટકારો મળે. પણ પેટ સંબંધી કોઈ સમસ્યા તમારી પરેશાનીનું કારણ બનવા જઈ રહી છે, માટે ફરજિયાત રૂપે ખાવા પીવામાં સાવચેતી રાખવી પડશે. તમારા કામકાજમાં, વેપારમાં નાણાકીય મજબૂતીનો અનુભવ પણ થવાનો છે, પણ કુટુંબના સભ્યો સાથે કોઈ પ્રકારનો મતભેદ પણ ઊભો થાય એટલે સમાજમાં, કુટુંબમાં સાચવવું પડશે. આ સમયગાળાની વચ્ચે પરિણિત જીવનમાં પણ મુશ્કેલીઓ આવી શકે. હા, અપરિણિત વ્યક્તિ હશે તો ગુરુના સંક્રમણ દરમિયાન તમારા જીવનમાં નવા પ્રેમનું આગમન પણ થઈ શકે તેમ છે. હવે વાત કરીશું આપના ઉપાયની. તો દરેક ગુરુવારે નિયમિત ઉપવાસ રાખો અને પંચમુખી રુદ્રાક્ષ પીળા રંગની દોરીમાં તમારા ગળામાં ધારણ કરો, એ તમારા માટે શુભ રહેશે. જી
હર્ષિતભાઈ, આગળ અંતિમ ત્રણ રાશિ મકર, કુંભ અને મીનના ફળ વિશે અને ઉપાય વિશે જણાવો.
હા, હવે આપણે આગળ વધીશું. હવે આપણે વાત કરીશું આગળની રાશિ એટલે કે મકર રાશિની. મકર રાશિના જાતકોના નામાક્ષર હોય છે ખ અને જ. ભાઈ, ગુરુ તમારા પાંચમા સ્થાનમાં રહેવા જઈ રહ્યા છે. આ સમયે તમે તમારી મહેનતનો પૂરો લાભ ઉઠાવી શકશો, એટલે મહેનત તો કરવી જ પડશે, પણ અપેક્ષિત રિઝલ્ટ મળશે. વિદેશમાં જઈને ભણતર કરવાનું જે વિચારી રહ્યા છે તેમની અનુકૂળતા વધશે. પણ જો નોકરી બદલવાનું કે કાર્યક્ષેત્ર બદલવાનું વિચારો છો તો આ વિચારને ટાળવો જરૂરી છે. વાદ વિવાદની સ્થિતિ પણ થાય તેવું છે અને વિરોધીઓ તમારા પર ભારે પડી શકે, માટે સાવધાની અને સાવચેતી જરૂરી છે.
હા, ગુરુના ગોચર દરમિયાન કૌટુંબિક અને પરિણિત જીવનમાં ખુશીઓ આવવાની છે. એક સારો સમય પણ પસાર થશે. નવપરિણિત યુગલો, દંપતી સંતાન સુખની પ્રાપ્તિ તેમને થઈ શકે તેવું છે. ઉપાયની વાત કરીએ મકર રાશિ માટે, નિયમિત ભગવાન શિવની આરાધના કરો, તેમને ઘઉં અર્પિત કરો અને ખાસ ગુરુવારના દિવસે બ્રાહ્મણોને ભોજન કરાવો. હવે કુંભ રાશિ. કુંભ રાશિના વ્યક્તિઓના નામાક્ષર હોય છે ગ, સ, શ અને શ. ગુરુ મહારાજ તમારા ચોથા ભાવમાં રહી રહ્યા છે, એટલે વેપાર માટે આ સમય તમારા માટે ફાયદાકારક છે. લાંબા સમયથી બેરોજગાર વ્યક્તિ હશે તો આ દરમિયાન ઈચ્છિત નોકરી મળશે અને મહેનતનો લાભ પણ મળવાનો છે. ખાસ કરીને ઘર, મકાન, વાહન ખરીદવાનું સ્વપ્ન તમારું પૂરું થઈ શકે અથવા તેમાં કંઈક ડેવલપમેન્ટ કરાવી શકો. પણ હા, વાદ વિવાદની સ્થિતિ થાય તો દૂર રાખજો. કોર્ટ કચેરી કેસથી પોતાને દૂર રાખવાના છે. કોઈ જૂના મિત્રથી મુલાકાત પણ થઈ શકે. બીજું, લેણદેણની બાબતમાં ખૂબ સાવચેતી રાખજો, કોઈ ઉતાવળ ન કરતા. કુંભ રાશિ માટે ઉપાયની વાત કરીએ તો ગુરુવારે ગળામાં સોનાની ચેન અથવા પીળા રંગનો દોરો પહેરવો જોઈએ અને ચણાના લોટનો મગસ બનાવી ભગવાનને ધરાવો અને પછી પ્રસાદના રૂપમાં નિયમિત રીતે વહેંચવો જોઈએ. હવે મીન રાશિ. મીન રાશિના જાતકોના નામાક્ષર છે દ, ચ, ઝ અને થ. ભાઈ, આપની જ રાશિના સ્વામી ગુરુ મહારાજ છે, તમારા ત્રીજા ભાવમાં આવી રહ્યા છે. ગુરુના ગોચર દરમિયાન વિશેષ રૂપે પરિણિત જીવન તમારું ખૂબ સારું થવા જઈ રહ્યું છે. સવિશેષ જે વ્યક્તિ રમત ગમતના ક્ષેત્રે સંકળાયેલા છે તેવા જાતકોને આ દરમિયાન મોટા પાયે સફળતા મળી શકે તેવું છે. આ દરમિયાન વેપાર અને કાર્યક્ષેત્રમાં પડકારોનો સામનો કરવો પડે તેવું છે, માટે વધુ મહેનત કરવી પડશે. હા, નાણાકીય સ્થિતિ સુધરવાની છે, નવી આવક પણ થવાની છે. નોકરિયાત વર્ગને બદલી બઢતીની પણ શક્યતા છે, માટે યોગ્ય પ્રોસેસ કરી લેજો. ધાર્મિક કાર્યોમાં તમારો રસ વધશે અને કોઈ ધર્મ સ્થળે પણ જવાની તક તમને મળવાની છે. મીન રાશિના વ્યક્તિઓ માટે ઉપાયની વાત કરીએ તો ગુરુવારે મંદિરમાં ચણાની દાળને દાન કરવી જોઈએ. અનુપરાંત વિદ્યાર્થી હોય, બાળકો હોય, તેને ભણવાની સામગ્રી કે દાન કરવા જોઈએ. અને અંતે દરેક રાશિ માટે સવિશેષ એક વાત છે અને એ એ છે કે આજે દરેક રાશિના વ્યક્તિઓએ ગુરુના મંત્રના એકસો આઠ જપ કરવા જોઈએ. ઓમ ગ્રામ ગ્રીમ ગ્રૌમ સહ ગુરુવે નમઃ અથવા સાદો મંત્ર ઓમ હ્રીમ ગુરુવે નમઃ, અને પ્રાર્થના કરવાની છે ગુરુ મહારાજને કે આપનું વૃષભ રાશિમાં પરિભ્રમણ મારા માટે શુભ અને અનુકૂળ રહે.